સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. પણ માતું હુવડાવે ને સંત જગાડે, એ તો ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો.
દોસ્તો, અત્યારે હું સુપ્રસિદ્ધ એવી જગ્યા હનુમાન ગાળાના દર્શન કરવા માટે જઈ રહ્યો હતો, ત્યારે બાબરપરા, ચક્રાવા અને બોરાળા એ ત્રણેય ગામના તરભેટે મને આ khadeshvari બાપુનો આશ્રમ દેખાયો. દોસ્તો, ઘનશ્યામગીરી બાપુ જેમને તમે ફ્રેમમાં જોઈ રહ્યા છો, હા, એમને એમ કહેવાય કે છેલ્લા કેટલાય વર્ષોથી મૌન વ્રત છે અને 12 વર્ષ સુધી ખડે પગે રહેવાનું એમનું નિયમ છે, એટલે તેઓ khadeshvari બાપુ તરીકે ઓળખાય છે. અને 4 વર્ષથી તો તેઓ ખડે પગે છે અને એઓ અત્યારે અન્ન પણ ગ્રહણ નથી કરતા. છેલ્લા કેટલાય વર્ષોથી એમ કહેવાય કે તેઓએ અન્ન ગ્રહણ નથી કર્યું. તો કહેવાનો મતલબ એમ છે કે આ એમનો આશ્રમ છે ને મારા વાલા, આ હા હા, તમે અહીંયા આવો તો તમને ખ્યાલ આવશે, એવી ભજનભૂમિ છે, એવી તપોભૂમિ છે. તો બાપુ જે છે એમને તો મૌન વ્રત છે, એટલે તેઓ ધીમે ધીમે મને આ બધી જગ્યા દેખાડી રહ્યા છે. બાપુ કંઈ બોલશે નહીં, પરંતુ હું તમને બતાવીશ આ બધી જગ્યાઓ. દોસ્તો, બાપુના આશ્રમની માલિપા આ ફણસનું વૃક્ષ છે અને ફણસના ફળ પણ આવેલા છે. દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, ખરેખર આ sadhu મહાત્મા, આમની શું વાત કરવી મારા વાલા. જે પણ કોઈ વ્યક્તિ આવે એમને આવકારો આપે છે. અને અત્યારે બળબળતો એમ કહેવાય કે તડકો છે, ત્યારે પણ ખુલ્લા પગે દોસ્તો તમે જોઈ શકો છો બાપુ અમને બધું દેખાડી રહ્યા છે. પરંતુ બાપુને તો 12 વર્ષ સુધી ખડે પગે રહેવાનો નિયમ છે. અને અહીંયા તેઓ દેખાડી રહ્યા છે કે અહીંયા જે sadhu સંતો આવશે એમના માટે અહીંયા ઉતારા અથવા તો સંત ભવન બની રહ્યું છે. જે જે sadhu સંતો આવે એમના માટે અહીંયા ઉતારાની વ્યવસ્થા બની રહી છે. આખે આખા આશ્રમના બાપુ આપણને દર્શન કરાવશે અને આપણે પણ આખે આખા આશ્રમના દર્શન કરવા છે. દોસ્તો, બાપુ મને જે જે વસ્તુ ઈશારામાં સમજાવશે એ વસ્તુ હું તમને થોડી બોલીને દેખાડીશ. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, જે અહીંયા શ્રદ્ધાળુઓ આવે એમના માટે પણ અહીંયા રહેવાની વ્યવસ્થા છે. ખરેખર વનવગડાની માલિપા અલખ જગાવીને આ સાધુ મહાત્મા હા અહીંયા બેઠા છે. એમનું આ નિર્દોષ તપ દોસ્તો, એમના પગ તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે ખરેખર એ જેવો ઊભા રહે છે, બરાબર 4 વર્ષથી તો ઊભા છે અને 12 વર્ષ સુધી ઊભા રહેવાનો એમનો નિયમ છે. પોતે કેટલાય વર્ષોથી મૌન છે અને પાછું અન્ન પણ ગ્રહણ નથી કરતા. આ બધા વૃક્ષો તમે જોઈ રહ્યા છો, બાપુ એમની માવજત કરે છે, જે પણ કોઈ વ્યક્તિ આવે એમની સરભરા કરે છે. આખે આખા પંડાલના આપણને બાપુ દર્શન કરાવી રહ્યા છે. ત્યારે બાપુ અત્યારે વિશેષપણે આ દ્રશ્ય જે દેખાડવા જઈ રહ્યા છે દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા મોટા મોટા હવાડાઓ બનાવવામાં આવ્યા છે કે જેમાં પાણી ભરપૂર હોય છે. અને અહીંયા આ તો વનવગડો છે ભાઈ, વનવગડામાંથી જે પણ પ્રાણી આવે અને ખાસ કરી અને બાપુએ ઈશારામાં અને બીજા અહીંયા સેવકો હતા એમના દ્વારા અમને સમજાવવામાં આવ્યું કે આ હવાડા જે છે એ અહીંયા દીપડાઓ કે બીજા ત્રીજા હિંસક પ્રાણીઓ વિશેષપણે આવતા હોય છે, એટલે એમના માટે આ પાણી પીવાની વ્યવસ્થા બાપુએ કરેલ છે. તમે જોઈ શકો છો દોસ્તો. અને આજુબાજુના જે ગામડાઓ જે છે ત્યાંથી પણ એમ કહેવાય કે શ્રદ્ધાળુઓ અહીંયા અવારનવાર આવતા હોય છે. અને બાપુને મૌન છે એટલે બધું ઈશારામાં સમજાવશે. દોસ્તો, ખરેખર અમે એવા કાળજાળ તડકામાં આવ્યા હતા, અહીંયા આવ્યા પછી એમ કહેવાય કે અહીંયાથી જવું જ નથી. ખરેખર અહીંયા આનંદ જ કંઈક અલગ હતો. અને સંતોનું એમ કહેવાય કે તપ જ્યાં હોય ને ત્યાં વિશેષ આનંદ હોય. બાપુ અત્યારે આ દર્શન કરાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. આશ્રમની માલિપા ઘણી બધી ગાયો છે, ઘોડાઓ પણ છે. તો આ ઘાસનું ગોડાઉન છે દોસ્તો. ચોમાસા દરમિયાન ઘાસ પલળે નહીં એના માટેની એ વ્યવસ્થા અને વ્યવસ્થિત રીતે સંગ્રહ થાય એના માટેની એ વ્યવસ્થા. અને અહીંયા પણ તમે જોઈ શકો છો દોસ્તો, દર્શન કરી શકો છો. જય હો. શનિદેવની સ્થાપના છે, આપણે દર્શન કરીએ દોસ્તો. બાપુ આપણને ધીમે ધીમે આખે આખો આશ્રમ જે છે એ દેખાડી રહ્યા છે ઘનશ્યામગીરી બાપુ દોસ્તો. અને સાથે આ વડીલ અત્યારે આવ્યા તો એ પણ તમે જોઈ શકો છો આપણી સાથે સાથે. દોસ્તો, આ ઘોડાહાર છે. અહીંયા આ એમ કહેવાય કે ઘોડાઓ બાંધવામાં આવે છે અને વિશેષપણે એવો પાણીદાર ઘોડો તમે જોશો ભાઈ, તમે જોઈ શકો છો.
વાહ ભાઈ વાહ, એવો પાણીદાર ઘોડો ભાઈ. ઠંબ દેવળ જસાપદ માંડે, થોડા છાતી ભાવ ઢાલતી, થોડા ખટ ત્રિશાન છેલ નખોરા. અરે ઘોબા તણી સમર્પે ઘોડા, જેની વેતકટી જૂઠની વહાલે, ત્રિંગ બાજોઠિયા હરખી તાલે, નીરપાવા બેટાને ના હાલે અને હાલણ હોરો મોજમાં હાલે. હાકળ બાંભ મોકલી છોટી, કલમ સારખી નૈન કનોટી, આ તો કુકડના જેવી કંધરોટી અને માણેક લટ મોઢાથી મોટી. એવો એમ કહેવાય કે જબરદસ્ત પાણીદાર ઘોડો. ઘોડો એમ કહેવાય કે દોસ્તો ભૂખ્યો નથી, પણ ઘોડાનું આ હૃષ્ટપૃષ્ટ શરીર તમે જુઓ ભાઈ. આ આશ્રમની માલિપા આ જે ઘોડો છે એ બહાર નીકળે એટલે રંગત હોય. આ હા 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 હા. બાપુ એમ કહે છે કે આવો તો ઘોડાથી થોડું દૂર રહેવું. વાહ ભાઈ વાહ. બાપુ એમ કહે છે કે ઘોડો ભૂખ્યો નથી, નહીંતર ખાઈ લેત. પરંતુ આગળ બાપુ આપણને આખા આશ્રમના દર્શન કરાવશે દોસ્તો. આખે આખા આશ્રમના આપણે દર્શન કરવા છે. વિડીયોને સારામાં સારી રીતે નિહાળવો છે, ખાસ કરી અને ઘનશ્યામગીરી બાપુ એમનો પ્રેમ તો અલૌકિક છે દોસ્તો, અને વિશેષપણે એમનું તપ, સાધુ સંતોની પાસે જે એમનું તપ છે એ જ એમની મૂડી હોય છે. વાહ ભાઈ વાહ. ગમે તેવો એમ કહેવાય કે કપરો સમય હોય ભાઈ, શિયાળો ઉનાળો ચોમાસું, ખુલ્લા પગે હાલવાનું, અનાજ ગ્રહણ કરવાનું નહીં, બરાબર છે. કેટલાય વર્ષથી મૌન અને 4 વર્ષથી તો તેઓ ખડે પગે છે, એટલે khadeshvari તરીકે ઓળખાય છે. અને 12 વર્ષ સુધી ખડે પગે રહેવાનું એમણે નિયમ લીધેલું છે.
sadhu તેરો સંગડો ના છોડું મેરે લાલ, લાલ મેરા દિલ મેં સંતો.
વાહ ભાઈ વાહ દોસ્તો, એવી એમ કહેવાય કે બે નમૂન ગૌશાળા, એની ગાયો પણ જે છે એ પણ એવી રૂડી રૂપાળી આપણે જોઈએ તો આ હા હા, તમે જોઈ શકો છો. અને ગાયો માટે પાણી પીવાની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ગાયોના કદ કાઠી તમે જુઓ દોસ્તો, ખરેખર આ વસ્તુ દર્શાવે છે કે બાપુ અહીંયા ગાયોની કેવી સાર સંભાળ રાખે છે. વાહ ભાઈ વાહ.
એવા ગાયુના ગવાળિયા જટ ગાયું લઈને આવો જો, આજ વાછરડું બાબરે ને વલખા મારે રે, એ ભરવાડિયા જટ ગાયું લઈને આવો જો. દોસ્તો, ગાયો પણ એટલી હોજી તમે જોઈ શકો છો. ખરેખર જો કે સંત આશ્રમ હોય, સંતનું જ્યાં સાનિધ્ય હોય ત્યાં વિશેષપણે ગૌશાળા એ તો અચૂકપણે હોય. અને અહીંયા પણ આ બધી રૂડી રૂપાળી ગાયો, વાહ ભાઈ વાહ. હનુમાન ગાળા અમે વનવગડામાં દર્શન કરવા માટે જઈ રહ્યા હતા દોસ્તો, ત્યાં વચ્ચે આ આશ્રમ એમ કહેવાય કે અમારે આવતો હતો, જ્યાંથી અમે આવ્યા, બરાબર ત્યાંથી અમે અહીંયા વિશેષપણે નજીક હતો એટલે દર્શન કરવા માટે આવ્યા. આવ્યા તો ખબર પડી ખરેખર આ તો એક અમૂલખ લહાવો છે જેને આપણે ક્યારેય ચૂકવો ન જોઈએ. સંતનું સાનિધ્ય છે અહીંયા, તો રૂડી રૂપાળી ગાય માતા છે. એવો એમ કહેવાય કે અહીંયા ભજનની હાકલ છે. વાહ ભાઈ વાહ, આ બધો સાધુ સંતોનો પ્રેમ છે મારા વાલા. વિશેષપણે દોસ્તો અહીંયા અવારનવાર તારીખ હોય, તિથિ હોય, વાર તહેવાર અહીંયા સંતવાણીના પ્રોગ્રામ અવારનવાર થતા હોય છે. અનેક કલાકારો અહીંયા આવતા હોય છે અને ભજન આરાધન કરતા હોય છે. ત્યારે વિશેષપણે આ ગૌશાળા તમે જુઓ અને હજુ આગળ પણ આપણે આશ્રમ જોવો છે અને બાપુ વિશે ઘણી બધી વાતો સાંભળવી છે. મારા પરમ મિત્ર પ્રકાશભાઈ ભુવા પણ આજે મારી સાથે છે, એવો પણ આપણને વિશેષ વાત કરશે. હું જ્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે અતિશય કાળઝાળ ગરમી અને તડકો છે, ત્યારે પણ બાપુ તમે જોઈ શકો છો. હા, અને આ ઘાસ કાપવા માટેનું મશીન છે, બાપુ આપણને ઈશારામાં સમજાવી રહ્યા છે. આ કાળઝાળ ગરમી અને તડકો દોસ્તો, આપણને બહાર નીકળવાનું મન પણ ન થાય ત્યારે બાપુ આ ખુલ્લા પગે આ બધું આપણને દેખાડી રહ્યા છે. જોકે એમનો નિયમ છે. વાહ ભાઈ વાહ.
દોસ્તો, અહીંયા તેઓ કહી રહ્યા છે કે મહંત શ્રી ઘનશ્યામગીરી બાપુ એ એમના ગુરુ છે એવું આપણને કહી રહ્યા છે. વાહ ભાઈ વાહ.
અને અત્યારે આપણે આ તમે જોઈ શકો છો દોસ્તો, દર્શન કરી શકો છો બધી જગ્યાએ. વાહ ભાઈ વાહ, અહીંયા પરમાત્માનું સ્થાન છે દોસ્તો. જય હો, જય હો. દોસ્તો, ખરેખર આશ્રમમાં આવીએ તો આપણને વિશેષપણે આનંદ આવશે. જોકે અમે તો મંત્રમુગ્ધ હતા આવી બધી શાંતિ જે અહીંયા હતી ભાઈ, એને અનુભવીને. અને અહીંયા બધી જગ્યાએ ઠેર ઠેર ચકલીઓ માટે માળાઓ મૂકવામાં આવ્યા છે, એના માટે દાણા અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ફૂલવાડી અને બાગ બગીચા છે ગાયો માટે થઈ અને ઘાસચારો ઉગાડવામાં પણ આવ્યો છે અને ગોડાઉનમાં સંગ્રહિત પણ કરવામાં આવ્યો છે. અને આ જગ્યા તમે જુઓ, અહીંયા બાપુ એમ કહેવાય કે 24 કલાક ખડે પગે હોય, ઊભા હોય. આ એમની એમ કહેવાય કે એ જગ્યા છે કે જ્યાં બાપુ ઊભા હોય હંમેશા. મારી સાથે પ્રકાશભાઈ ભુવા છે, બીજા ત્રીજા અહીંના સેવકો છે. અને બાપુને અત્યારે ખબર પડી કે આ કાળઝાળ ગરમી છે, તો અત્યારે ચા પાવા કરતાં એવું મીઠું મીઠું ટાઢું બોળ જો શરબત પાવામાં આવે તો ભાઈ પંડનો થાક ઉતરે અને ગરમાવો ઓછો થાય. એટલે બાપુ તમે જુઓ લીંબુ લઈને આવ્યા છે અને હવે બાપુ શરબત બનાવવાની વ્યવસ્થા કરી રહ્યા છે. અમે કીધું બાપુ અમે બનાવીએ, પણ ત્યાં બીજા બે ત્રણ સેવકો હતા, તેઓ પણ શરબત બનાવી રહ્યા હતા. બાપુએ કીધા બાદ પણ ખરેખર આનંદ આવ્યો, જોકે આ મારા નસીબમાં હોય. વાહ ભાઈ વાહ, આ તો જંગલમાં મંગલ કહેવાય, સાધુનું સાનિધ્ય, સાધુનું તપ છે. જય હો.
પ્રકાશભાઈ, આપણે બાપુ વિશે તો ઘણું બધું બોલ્યા, પણ બાપુના પગ જોઈએ ને આપણાથી રોવાઈ જાય. ખરેખર એમનું કેટલું તપ છે દોસ્તો.
ખરેખર છે.
કેટલાય વર્ષથી એમ કહેવાય કે khadeshvari બાપુ તરીકે, હા, કેમ કે 4 વર્ષથી.
4 વર્ષ.
4 વર્ષથી અને એને 12 વર્ષનો નિયમ છે બાપુને. અને ખરેખર આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોવા જઈએ ને આઝાદભાઈ, તો જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પૌરાવાની કોઈ જરૂર ન હોય.
હા હા હા, બરાબર.
અને આ બધું એક શ્રદ્ધાનો વિષય હોય, શ્રદ્ધાનું જેને વ્યસન હોય તેની માટે.
હા
અને અંધશ્રદ્ધામાં તો પડવું જ નહીં, બાપુની જ હાજરીમાં હું કહું છું,
હા, બરાબર. હા,
હા, નહીં,
ખોટી અંધશ્રદ્ધામાં નહીં. આવા સાધુ સંતો આપણને એના જીવનથી જ આપણને એક સંદેશો આપતા હોય છે કે તમે જે કંઈ કર્મ કરો છો તેમનું ફળ સ્વરૂપે ભગવાન કંઈ ને કંઈ તમને તમારી લાયકાત મુજબ આપી દેતો હોય છે.
બરાબર. હમ. પ્રકાશભાઈ, બાપુના તપ વિશે બે શબ્દો આપણા દર્શક મિત્રોને જણાવો જે.
જો
પગ એક વખત ફાટી ગયેલા છે,
હા
બાપુના તપ વિશે હું કંઈ બોલું એવી મારી કોઈ ઓકાત નથી,
એક વખત તો ફાટી જાય.
હા
પણ જે કંઈ નજરે આપણે જોયું છે તે વર્ણવીએ છીએ.
હા હા
આઝાદભાઈ, આશ્રમની અંદર આપણે જ્યારથી ગાડી એન્ટર કરી ત્યારથી લઈને અત્યાર સુધીની અંદર આપણે જે કંઈ જોયું તે હકીકત આપણને જે વાઇબ્સનો અનુભવ થયો, જે આપણને રિયાલિટીનો અનુભવ થયો, તો એની તો શું કલ્પના કરાય યાર.
હા. હમ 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 હમ
કારણ કે પ્રકૃતિના ખોળે આવું સુંદર મજાનું સાનિધ્ય બાપુનું, અને બાપુને મૌન વ્રત પણ છે, અનાજ પણ નથી લેતા અને ઊભું તપ છે.
હમ. હા હા, હા હા
એટલે આવો સ્ટેમિના જાળવી રાખો. હવે હું આશ્રમની અંદર આવ્યો એટલે બે વાર ઠંડુ પાણી પીધું ને એક વખત લીંબુ શરબત આવશે હમણાં, બરોબર?
હમ <laughs> અને હજુ પાછું આ બનશે જો.
તોય હજી તરસ તો છીપાતી જ નથી.
હા, બને છે.
હા
હજી જો બાપુ અમારી હાટું લીંબુ લઈને આવ્યા.
હા
એટલે ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એટલો છે કે આ બધી આપણે સાનિધ્ય ક્યારે મળે કે જ્યારે આપણા ગઢિયાઓના હિમાલયના પર્વત જવડા પૂંજના ઢગલા થાય ને ત્યારે આવા સંતોનો આપણને વ્યસન થાય.
હમ હમ <laughs> હા. અને બાપુએ અહીંયા ચિત્તો દીપડો, બરાબર, એ હિંસક પ્રાણી, તો એના માટે પાણીની વ્યવસ્થા છે, ગૌશાળા છે જબરદસ્ત.
હા હા, એના માટે પાણીની વ્યવસ્થા કરી છે. એટલે એ મેં મારા વિડીયોમાં એ પણ આગળ મેં વાત કરી.
અને ફણસનું ઝાડ આપણે જોયું, બહુ દુર્લભ જોવા મળે
ફણસનું ઝાડ, હા જોયું બહુ. હા હા, મેં એ પણ ભગતને વાત કરી.
હા,
એટલે ભાઈ આ બધું તો છે ને ભાઈ કુદરતનો ખોળો છે, માણી શકાય તો માણો,
સંતનું સાનિધ્ય. હા
માણા બસ.
પણ અહીં આવવાની પણ એક ડિસિપ્લિન હોય છે, એના પણ નીતિ નિયમો હોય છે.
હા હા
અહીં આવીએ ભલે આ આપણું જ છે, આપણા બાપનું જ છે એવું ગણીને આવો, પણ આપણા બાપનું હોય ત્યાં પાછું આપણે જ્યાં ત્યાં કચરું ન કરીએ ભાઈ.
હા હા બરાબર.
તો એ પણ આપણે અહીંયા એક જોવું રહ્યું કે જ્યાં ત્યાં આપણે માવાના કાગળ અથવા તો પાણીની બોટલો અથવા જે કાંઈ વસ્તુ આપણે ફેંકી દેતા હોઈએ છીએ, અવારનવાર આ વિસ્તારની અંદર આપણે એટલા વિડીયો બનાવીએ છીએ.
હમ હમ બરાબર
આઝાદભાઈ, આ ટકોર મેં કરી છે અને કરવાનો પણ છું, કારણ કે જે આશ્રમ છે, જે ઐતિહાસિક સ્થળ છે, તેનું જતન કરવું ને એ આપણો ફરજમાં જ નથી આવતું, પણ આપણું એક કહેવાય ને કે એમ એક આપણો અધિકાર છે.
બરાબર. હા નહીં,
કોઈ કરતું હોય તો આપણે એને ના કહેવું જોઈએ કે ભાઈ આ વસ્તુ યોગ્ય નથી.
બરાબર છે.
એટલે આવા સાધુનું સાનિધ્ય લો, એમની સાથે ભજન કરો, ખૂબ મજા આવશે.
હા
અને બાપુ કાંઈક અમને આશીર્વાદ હારા આપો કે અમે તમારી જેવા સાધુ સંતોથી નજીક રહીએ.
હા
અમે એવું કાંઈ નથી માગતા કે અમે રાતોરાત કરોડપતિ થઈ જઈએ, કારણ કે એ વસ્તુ તમે જાણીએ છીએ કરોડપતિ કેવી રીતે થવાય, એની માટે હું પ્રયત્ન કરવા પડે. પણ તમારી પાસેથી આવીને શું અમારે માંગણી કરાય એની પણ મર્યાદાનું અમને સંપૂર્ણ ભાન છે બાપુ.
હા
તો એવા આશીર્વાદ આપો કે અમે અમારી જીવનની અંદર કોઈનું અહિત થાય, અમારા અર્થ માટે, અમારા કોઈ સ્વાર્થ માટે કોઈનું અહિત અમારાથી ન થાય અને ભગવાનને ગમે એવા કંઈક કામ કરીને એને મોઢું બતાવે એવા કામ કરીને અમે અહીંથી વિદાય લઈએ પૃથ્વી ઉપરથી.
હમ વાહ ભાઈ વાહ.
બસ એવા આશીર્વાદની અપેક્ષા સાથે ફરી એક વખત આપ સૌને એક વખત નમ્ર વિનંતી કરું છું કે આશ્રમ ઉપર આવો, બાપુના દર્શન કરો, પરિવાર સાથે આવો અને મજા આવશે.
હમ હમ
અને અહીંયા જો આવા બાળકો સાથે આવો તો એને ખબર પડે કે આપણી ધરોહર શું છે અને એનું આપણું જતન જે આપણે આગળ એને કરવાનું છે તેને સંસ્કૃતિ વારસામાં જે આપવાની છે તે મળી રહે એને.
વાહ ભાઈ વાહ. હમ વાહ ભાઈ.
જય સિયારામ, જય સનાતન ધર્મ.